પાંચસો રૂપિયાની અંદર ત્રણ શર્ટ મોકલાવું મારા વાલા. જી હા મિત્રો, એકદમ બ્રાન્ડેડ ક્વોલિટી સાથે તમને પાંચસો રૂપિયાની અંદર ત્રણ શર્ટ આપણા વિસનગરની અંદર મળી જશે.
ઉનાળામાં ગમે એમ પહેરો.
જો એ ના ગમ્યું તો ચલો, હજાર રૂપિયાની અંદર ત્રણ ટી શર્ટ મળી જશે. એકદમ હાઈ લેવલ ક્વોલિટીની અંદર એકદમ જબરજસ્ત પ્રીમિયમ ક્વોલિટીના તમને ટી શર્ટ્સ મળી જશે હજાર રૂપિયાના ત્રણ. એ પણ તમને અલગ અલગ વેરાયટીની અંદર મળી જશે અને ફક્ત પાંચસો રૂપિયાની અંદર બ્રાન્ડેડ જીન્સ મળી જશે. અહીંયા બ્રાન્ડેડ ફોર્મલ પેન્ટ્સ પણ મળી જશે.
અને ભાઈ, માર્કેટ કરતાં સૌથી ઓછી પ્રાઇસ અને ઉત્તમ ક્વોલિટીના કપડાં અહીંયા મળી જશે.
સ્ટોકની વાત કરીએ તો ભાઈ, એકથી એક ચડિયાતા પેન્ટ ને શર્ટ ભાઈ જબરજસ્ત મળી જશે લે.
અને કાર્ગો પેન્ટનો તો ભાઈ અહીંયા ખજાનો છે ભાઈ, ખજાનો.
અને ગરમીમાં પહેરવા માટે ટી શર્ટ અને ચડ્ડા ભાઈ જોરદાર મળી જશે લે.
તમે પહોંચી જજો લે.
અહીંયા તમે જેસ બ્લેક જેવી પ્રીમિયમ કંપનીના કપડાં લેશો તો તમને વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. આવી તમામ ઓફર આપણા માટે લઈને આવ્યું છે એક્સલ પોઈન્ટ, કે જે વિસનગરના ડોસાભાઈ બાગની સામે અને બાબા મેટલની ઉપર આવેલું છે. કપડાની ક્વોલિટી પર્સનલી એક નંબર છે. તો ભાઈ, ફટાફટ દાદરા ચડીને ઉપર પહોંચી જાઓ, સ્ટોક એનાલિસિસ કરીને તમને જે ગમે લઈ લો લે, લઈ લો.